પોસ્ટ ગ્રેજ્યુએશનના પ્રવેશ માટે નીટ પ્રમાણે સમાન ભરતીના બદલે કોટા રાખવાના મુદ્દે વિરોધ કરવા મંગળવારે અદાણી મેડિકલ કોલેજના છાત્રો દ્વારા રેલી યોજાઈ હતી અને જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યા મુજબ, કેન્દ્ર સરકાર અને એમસીઆઈના સંયુક્તપણે લેવાયેલ નિર્ણયને કારણે ચાલુ શૈક્ષણિક વર્ષથી ગુજરાત રાજ્યની સ્ટેટ કોટા હેઠળની મેડિકલ પીજીની 50% બેઠકોની એડમિશન પ્રક્રિયા રાજ્ય સરકાર હસ્તકની કોમન કાઉન્સેલિંગથી કરવી પડશે. ત્યારે આ ઐતિહાસિક નિર્ણયના અનુસંધાને રાજ્યમાં આવેલી તમામ મેડિકલ પીજી બેઠકોનું કોમન મેરિટ લિસ્ટ બનાવીને કોમન એડમિશન પ્રક્રિયા હાથ ધરવી, પરંતુ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા કોમન કાઉન્સેલિંગમાં પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રાધાન્ય આપવાની માગણી કરવામાં આવતા ભુજની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને નાછૂટકે સ્વનિર્ભર કોલેજમાં એડમિશન લેવું પડે તેવી સ્થિતિ ઉદ્ભવી છે, જે અન્યાય કરતા છે. ત્યારે રાજ્યના તમામ વિદ્યાર્થીઓને સમાન અધિકાર, સમાન તક મળે તે માટે રજૂઆત કરવા માટે આજે મેડિકલ કોલેજથી કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
મેડિકલમાં પીજી લેવલે રાજ્યસરની તમામ બેઠકોમાં કેન્દ્ર સરકારે પીજી એજ્યુકેશન રેગ્યુલેશન 2000માં સુધારા કરીને 10/3/2017ના રોજ નોટિફિકેશન બહાર પાડી કે પીજીમાં એડમિશન માટે કોમન કાઉન્સિલિંગ ઓનલી મેરિટની પ્રાથમિકતાના આધારે એડમિશન પ્રક્રિયા કરવું પડે અને આની ભારતના બંધારણમાં પણ જોગવાઈ છે અને અમે ભારતના બંધારણ ઉપર વિશ્વાસ રાખીએ છીએ. પણ ગઈકાલે ગુજરાત સરકારના ગુજરાત યુનિવર્સિટીના સ્ટુડન્ટોએ એવી માગણી કરે છે કે યુનિવર્સિટી પ્રિફરન્સ હોવું જોઈએ. જો સમગ્ર ભારતમાં એક જ એક્ઝામ લેવાય છે પીજી મેડિકલ માટે, તો બધાને સમાન અધિકાર મળવો જોઈએ. ગુજરાતની સરકારી મેડિકલ કોલેજમાં ગવર્મેન્ટ ગ્રાન્ટ આપે છે અને એનો કરવેરો બધા ગુજરાતના નાગરિક ભરે છે કે ગુજરાતના તમામ દરેક વિદ્યાર્થીઓને પોતાનો અધિકાર છે કે ગુજરાતની સરકારી કોલેજોમાં ઓનલી મેરિટના પ્રાથમિકતાના આધારે એડમિશન લઈ શકે. આ જિયોગ્રાફિકલ આપે છે બધું પોતાની રીતે કે પ્રિફરન્સ, એવું ના હોવું જોઈએ. અમારી કચ્છ યુનિવર્સિટીની વાત કરીએ તો કચ્છ યુનિવર્સિટીમાં એક જ અદાણી મેડિકલ કોલેજ છે ને એક એમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, કોઈ સરકારી મેડિકલ કોલેજ નથી. તો શું અમારા કચ્છના વિદ્યાર્થીઓને સારા મેરિટ માર્ક લાવે તો પણ સરકારી કોલેજમાં ભણવાનો અધિકાર નથી? અમે જે પીજીના સપના જોયા છે કોઈ જોવાનો અધિકાર નથી અમને? આવો તો કેવો ભેદભાવ? આનું સરકારે ચોક્કસપણે ધ્યાન લેવું જોઈએ. આના પરથી એ જ સ્પષ્ટ વાત થાય છે કે ઓનલી મેરિટના પ્રાથમિકતાના આધારે એડમિશન થવું જોઈએ, કોઈ પક્ષપાત ના કરો. જેમ 12મામાં નીટ યુજી માટે એક જ એક્ઝામ લેવાય છે અને એના મેરિટના આધારે ગુજરાતમાં ગમે તે જગ્યાએ આપણે એડમિશન લઈ શકીએ છીએ જ્યાં સ્ટુડન્ટ ઈચ્છે ત્યાં, તો મેડિકલ પીજીમાં પણ એક જ એક્ઝામ છે તો એક જ મેરિટના આધાર ઉપર બધાને એડમિશન મળવું જોઈએ. આવી રીતના પ્રિફરન્સ નાબૂદ કરવો જોઈએ. ગુજરાત યુનિવર્સિટીની માંગ એકદમ તદ્દન ખોટી છે. મેં અત્યારે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે, અમારા ડીનને આપ્યું છે, વાઇસ ચાન્સેલરને આપીએ છીએ અને અમારે બધાની એ જ માંગણી છે કે ટોટલ ગુજરાત યુનિવર્સિટીમાં એમબીબીએસની 1100 સીટો છે, પણ જ્યારે નોન ગુજરાત યુનિવર્સિટીમાં એમબીબીએસની 2400 સીટ છે. તો આમાં 28% સીટો ગુજરાત યુનિવર્સિટીમાં છે અને જ્યારે 72% સીટો નોન ગુજરાત યુનિવર્સિટીમાં એમબીબીએસની છે, એની સામે પીજીની સીટમાં 28% સ્ટુડન્ટ સામે 60%નો રેશિયો છે પીજીની સીટનો, અને જ્યારે 72%ની સ્ટુડન્ટ સામે 40%ના પીજીનો સીટ. આ તો બમણા લોકોને અન્યાય થઈ રહ્યો છે. આવું ના ચાલી શકે. અમે અન્યાય નહીં કરીએ. કેન્દ્ર સરકારનો નિયમ છે કે કોમન કાઉન્સેલિંગ રાજ્ય સ્તર પર કમ્પલસરી કરવાનું, એ અમે વધાવી લઈએ છીએ, પણ ગુજરાત યુનિવર્સિટીની માંગને અમે ફગાવી નાખીએ છીએ.
हम आज जो यहाँ पे मेन इकट्ठा हुए हैं, जो ये कर रहे हैं प्रोटेस्ट, वो बेसिकली सिर्फ इसलिए है कि जो गुजरात है उसमें जो गुजरात यूनिवर्सिटी है, जो पीजी की काउंसलिंग होती है पीजी सीट्स की, उसमें मेन जो रिजर्वेशन है वो गुजरात यूनिवर्सिटी को दिया है। मतलब पीजी काउंसलिंग की जो सीट्स हैं वो सारी यूनिवर्सिटी के बेसिस पे दी जाती है। तो अगर हमारी मेरिट ज़्यादा भी आती है, हमारे मार्क्स भी ज़्यादा होते हैं, तो भी हम लोग उस एडमिशन के लिए, उस सीट के लिए लायबल नहीं हो पाते, because पहले ही रिजर्वेशन जो है वो गुजरात यूनिवर्सिटी को मिला हुआ है। और जो अभी इंडिया ने, एमसीआई ने जो एक्ट दिया है नियरली 2000 में, उसमें ये है कि कॉमन काउंसलिंग होनी चाहिए, इसलिए नीट पीजी भी हमें न्यू अप्लाई किया गया, जहाँ पे कॉमन एंट्रेंस एग्जाम होता है। स्टेट के बेसिस पे एग्जाम अगर इंडियन गवर्नमेंट ने हटा दिया है तो गुजरात यूनिवर्सिटी क्यों अपना प्रेफरेंस नहीं हटा रहा है? उसे अपना प्रेफरेंस हटाना चाहिए और मेरिट के बेस पे जो एक टैलेंट है वो आगे आना चाहिए। उसके बेस पे ये प्रोटेस्ट है कि वो गुजरात यूनिवर्सिटी का जो रिजर्वेशन है वो हट जाए और सिर्फ मेरिट के बेस पे, no university preference, not at all any university preference, उस मेरिट के बेस पे हमें एडमिशन मिलना चाहिए। और सबसे ज़्यादा नुकसान इसमें हमारे कॉलेज को हो रहा है, because हमारा कॉलेज एक तो गुजरात जो दूसरे कॉलेज उनसे लेट आया है पेरीफेरी में, दूसरा ही यहाँ पे सिर्फ क्लिनिकल पीजी सीट्स ओनली 13 है, तो सबसे ज़्यादा पीछे हम लोग रह जाते हैं। भले हम कितनी मेहनत करें, कितना भी उनके लेवल में आने की कोशिश करें, बट फिर भी हम लोग वो सीट्स नहीं ले पाते, because पहले ही गुजरात यूनिवर्सिटी वाले स्टूडेंट्स ले लेते हैं। 1000 में से 700 400 स्टूडेंट जो गुजरात यूनिवर्सिटी के हैं, 1000 सीट्स अगर उसमें से 400 पहले ही गुजरात यूनिवर्सिटी के स्टूडेंट्स ले जाएंगे तो हमारे लिए क्या बचेगा? मेहनत करके भी, कुछ करके भी अगर हमें वो सीट नहीं मिल रही है तो क्या फ़ायदा उसके? और इसके समर्थन में भी सुप्रीम कोर्ट भी हमारे साथ है, बट गुजरात यूनिवर्सिटी स्टूडेंट्स नहीं मान रहे और वो प्रोटेस्ट कर रहे हैं, तो उसके अगेंस्ट में हम लोग प्रोटेस्ट कर रहे हैं कि हमें वो रिजर्व, हमें वो मिलना चाहिए, हमारा अधिकार है पूरा, हम मेहनत कर रहे हैं तो हमें मिलना चाहिए। हमारे कॉलेज के सब स्टूडेंट्स हैं, 500 प्लस, 500 प्लस हैं, ऑलमोस्ट 750 टोटल स्टूडेंट्स, उसमें से 500 प्लस यहाँ पे हैं, इंटर्न्स है, फाइनल ईयर है, सेकेंड ईयर, थर्ड ईयर, सारे हैं यहाँ पे। और हमें पूरा सपोर्ट हमारे डीन का, हमारे कॉलेज स्टाफ का, टीचर्स का, सबका पूरा सपोर्ट है। आगे का मोटिव यही रहेगा कि हमें सीट मिलनी चाहिए, जब तक नहीं मिलेगी तब तक ये जारी रहेगा। आगे कार्यक्रम ये है कि हम अपने वो पूरा जो हमारा हमने डाटा कलेक्ट किया है, जो भी है, वो हम आगे रखेंगे गवर्नमेंट के आगे और यही बताएंगे कि हमें सीट्स मिलनी चाहिए, क्योंकि यूनिवर्सिटी के बेसिस पे काउंसलिंग में हमारा जो टैलेंट है वो पीछे रह जा रहा है। और इवन आगे जाके एज अ डॉक्टर भी अगर आप टैलेंट को पीछे रखोगे तो वो एज अ सिटीज़न और एज अ कंट्री के लिए भी वो नुकसान ही है। तो मेरिट के बेस पे ही मिलना चाहिए, जिसको जितना आता है उस बेसिस पे।